કાકા ભાળીને આવજે હેડો. આ કોટા ખૂબ પડ્યા હો ભાઈ, દેખજો.
સારું લા ભાઈ ભત્રીજા, તું ભાવે છે.
લે હેડો જલ્દી ભાળીને આવજે.
હમણાં ધોતિયો ફસાણો.
જો ફસાય ના પેલે પડો ભાઈ. ના કોટા જોરદાર પડ્યા છે.
આ કહી દઉં હું તને નહીં ગયા તો હું કહું હેડ આપણે પેલા શીતળ વાળા કોટા દે, કેટલા કોટા હે કોડી લઈને મારા બેટાને ખબર જ પડતી નહીં યાર.
આ વાડ આપણે કરી જ નહીં, વગ આ વાડ કરવાની છે ને કાકા મને. આ વાડ ને એક જ ચડમ ફાડે ક્યાં કરી નાખે.
મોબાઈલ લઈ લઈને મોબાઈલ લઈ લઈને પડ્યા પર શું જાડમ ફાડ્યા તો બસ કરે કો આની માથો ખબર.
તો કાકા તમારે આવવું પડે, તમે ગંડા ના આવો.
હમણાં થાપાય હમણાં બાપ આમ એટલું બોલે હેડ.
લેડો તો
ગાય મોખા પાણે હે એ પાણી જો હારું ઓછું થઈ ગયું છે અને હાથના લેવા જાવું હે પાણી સારું ને લેબુ સારું પેટમાં દીધું લેબુ આવ્યું નાખું સર ઓખા પડ પડ મત કરો. જો હે સારું ગાય ઊભી ઊભી થઈ ગઈ છે ને ઈંડા જો કે નાના નાના હી ઈંડા મોટા મોટા થઈ ગયા છે તો કઢાવા પડે ને. હાલ તો હું જાતા હું એના બીજો મળી જાય ને તો સારું સારું ને પછી લાઈટ ચાલુ કરું પછી પાણી ભરી દઉં. ઓહો વાનો ફીટ વાળ કરી દેવી હોય કોઈ આવે જ ના સારું. તો સેચોડી મોટી મોટી થઈ ગઈ એટલે મારે તો સારું છે ને હમણાં થોડી વાળ કરી દેવી છે. ભરતજી આવતો હોય ને તો કમ થઈ ગયો. ભરતજી એ ભરતજી અને એટલે પહોંચે ભાઈ તો હેજા ને અમે એટલે
કાકા જો સંભાળીને આવજે ભાઈ. એ કાકા ફસાણા
ઓ આવ્યો તો અલ્યા હો
જો ધોચું ના પાડશો તો પેલા અદવાર થઈ ગયા ભાઈ ગોઠિયા ખાવા એમ.
અહીંયા હોય ગયો તો
તો ગોઠિયા ખાવા તો ભાઈ
ક્યાં ગયા તા ઓય?
અલ્યા કુવાઈ ગયો તો બેટા કુવાઈ ગયો તો કુવાઈ
મળી દોત પડી જાય તો હેડો. અહીંયા ગયા
ક્યાં ગયા તા તમે?
ગયો તો કુવે.
તો હમણાં ક્યાં હેડે હવે?
આ સેચુરી હારી હારી છે એટલે સારું છે ને મારે પેપલો પેપલો મોટો મોટો થઈ જાય
હા લેબડા તો સારા છે તમારે.
આ સાર વાઢો કે પરે એમ કરશે રસ્તા.
છે એટલે સારું ના. હું કીધું તું ને ભૂજ ના બેટા દેખો એ આ વાળ ગોઠવ્યા કરંટ આવે કરંટ
આ ભૂંડ નહીં આવતા કાકા ખેતરમાં?
હવે
જો તું સોટીને જ જાજે કાકા.
દેખો ભલા.
પણ
હવે આમ હેડે ને કે તમે હવે ઉંમર થી ચોટી
એ હાલ કોઈ ના છે તો ખબર.
તમારો છોકરો જઈ ગયો ને?
હા છોકરો તો કોલેજ કરે બાબા તો
તમારો છોકરો કોલેજ કરે
કોલેજ ગયા.
ને આ છોકરું અમારું છઠ્ઠું ઘરનું ઊંચી ગયું. હા જો
મારા બેટા જોર આવે ભણતા એમ તો
કાકા યાર માસ્ટર સાહેબ એટલે
કે મારો હારો
તારે
હું એટલે
બાલ પાલ છે મોટા મોટા થઈ જાય તો મારે મારા છોકરાને છે આટલા આટલા બાલ કરાવો એટલા આટલા લો
કોમમાં જોર આવે ને હવે પૈણાઈ દેવા એટલે બધી જવાબદારી ઘરની આવે ને ખબર પડે. પેલા તમારે કરાવો.
કાકા આ તો ફેન્સી કહેવાય બાલ, તમને શું ખબર પડે?
મારે મારે કરાવવાના બાલ કપ્પાના હું
હવે
ને.
ઝાડ લેબડો કાપી દીધો. હા, નોંધી ના આવે તો સારી વાત. હવે આ લેબડો લઈને જાહો ઘરે. નોંધી ના આવે તો સારી વાત. લીંજી દાડા કરી.
ઘરે લઈ ગયો હવે. નોંજી આવશે ને તો ફટાફટ નીકળવું પડશે હવે. હારે હવે માં તો મને હારે.
અહીંયા ગામમાં ખૂબ ચોરીઓ થાય હો હારી હવે.
કાકા સાચી વાત. હવે હાથના વાડ ને આ
તમારા વાડાની વર રાખજો રમજી.
ના ના, હું તો હું હજાર ઓટો મારું છું.
દેખો તમારી વાડ કેવી કરી નાખી.
હોવે હોવે.
આ ચેડા નાખતા રહેજો, દેખો વાડો કેવી કરી.
હવે મારે મોડ હવે મોડું થાય હે, ગામમાં જવું હે, હું ઓટો મારવા આવ્યો.
ગમે જાવ લે હેડો તો આવજે તો.
તો આવજો આવજો હો ભરતજી.
સારું
કાકા આપણે હેડો તો આપણે ખેતરમાં જતા હોય
સારું રમજી, જો તમે આવો ભાઈ બે બા ગામના પેલા ઉઠલે
એ આવજો તો. કાકા આપણે જતા હોય એટલે સારા છે.
એમ તો માણસ તો હારા હે હો.
કાકો બધું હવે વરાય છે મારે. હા, કી ના તો સારી વાત છે.
ના કાકો શું કરી રહ્યા?
તો પછી શું કરતા જે
કાકો ભત્રીજો, હા, કી ના તો સારી વાત છે.
હા કાકા તો હાથમાં લઈ રહ્યા છે ને.
બોલાતું નહીં યાર.
હેડો હેડો આપણે
હા, ભૂરાજી ભત્રીજો બોલાવો તો ખરી.
હેડો લેવા દે.
આમાં બોલાતો નહીં તમે.
તો અમે યાદણા લેતા એટલે હું તો
અરે આમ હું હાથ ના લાવો કે તમે દિવસે નહીં હોય મન
તું તો બરોબર, પણ આ કોકની વાડ ભાગો એને શરમ નહીં આવતી તમને?
પેલા આવે ને તો હમણાં તમને
શરમ નહીં આવતો મને મારે
તારે
મારહી આવી હજાર વાડ નથી ભાગો.
ક્યારે હાથ નહીં નહીં મારે
તમને ખબર તો પેલો ડોહો ચીવો હે
તમને હમણાં કાકા મારશે.
ડોવો તો છે પણ
આ તો રહેના તારી કંટા છે.
ખરાબ હે. તારે
હવે તો થોડા પેલા સુધરો.
આ પાકડીને થોડું મોજ રાખો ને, ચોરી કરવાનું બંધ કરો.
હવે હવે ચોરી કરવાનું બંધ કરી નાખો હવે.
હા એ તો કોકની કોકની વાડો ન તોડો.
ચાલ
તમારે હમણાં અમે તોડીએ તો કેવું લાગે?
હા, નદી સામે જવું જ પડશે મારે.
નદી વેણતા હો. લે કાકા હેડો આપણે મોડું થાય.
હા હા, તમે આવજો.
ચાલો હો.
હલો.
હાલ
લેડો
હા હા, ગામમાં આવો પાસે હું અડધા લઈ લીધા.
આવો ભાઈ ગામમાં બે બા આબુ. હા
વાઘનો અવાજ જે હોય ને હવે સારો ચેક કરવા જાવું સારું. પેલા શું કરે છે તારા બધા છે? ઓહો હો, આ શું કરે માર વાડે? દેખવા દે દે સારું મને. ચોરી સારું કરે શું કરે સારું? આ તો હે હારો સારો બધી ચોરીઓ કરતો ફરે, મને વાંચતો હતો જાતો. એ મેઠાજી, આમ કરો.
હા, હથના લેતો તો મારે
હા નાખો ઓય કે ન લેવા એટલે તમને ખબર નહીં, નાખવામાં ફરેલો હી તો જો કે પેલી સાઈડ વાડે અડો હો.
મારે ઘરે જો હથના હી વાડે જાડે કે
ઓહો હો, જો કે હેઠ લઈ લીધા હી.
હથના મારે ઘરે લઈ જા. તમે શું આવે તો કરો
ઓ નહીં હોય હેઠ લેવાના.
કાકા. પેલા ઝઘડો ના દેખો, ઝઘડો રહેરા રડે.
ના ના
અલા તારી આ તો પેલા હે રામજી ની.
હા ઉડો.
કાકા. કાકા ના હે મમ્મી, હવે હું નહીં લઉં હવે હથના નહીં લાવું.
ના ના કાકા, એ તમને હેઠ લેતે.
કાકા ફુવાર હવે
હા ના ના, પણ
હથના હું નતો લેતો તોય
શું
અરે હેઠ લઈ
આ
કરી કાકા?
જુઓ કે આ હેઠ કેટલી ભારી, આ ભારી કરી
ઝાડ પાડી ગઈ, હું થોડું પાડી હે. ભારે
કાકા કોકની વાડો
હેઠ લેવા તો
તો આ લેબડો
તો ના
હે
હું થોડો પાડે.
કાકા
તમે કેજો ભરતજી.
હવે રામજી બે ત્રણ યાદણા
તમે તો ઘંટા ત્યાં કોકની વાડો ના તોડે.
વાડો પણ હવે તોડ્યું જ નહીં, હવે આડું જ નહીં.
લઈને જાય તો તમે શું
અલા પણ ચોરી તો ના કરાય.
ચોરી ચો એવી ચોરી
પણ આ કોક કોકની વાડો
એ તો
દેખો હેઠ
થોડી વાત કરો છો.
કાકા સાચી વાત.
લેવો તો પેલો ઢોરો પહેરી જાય મોય. આ જો કે કેવું થયું એ મારે.
એ તમે કેવું વાત સાચી.
કાકા દેખો કોકની
હા
તમે એ શું ભલા માણસ તમે કહો ને યાર કે હવે જાવું છે નદીએ હેધણા લેવા તો લો કે આ શું કરે આવી ચોરી
તો
તો આ પડી ગયું
કરો?
તો એમ તો કે
મને શું ખબર.
આ કોકની વાડી ના તોડે કાકા, ચિયોક મારે ખબર હે તમને?
નદી હેઠ ન લેવા જાવ, ઓય હેઠ ના લેવાય.
સાચી વાત, હવે ના રહ્યું. હવે જાવું પડે.
માફી
તાર તમે
કાલ આપણે જા તઈ.
મોકો ભરી દે ને, ને માફી
તો
હું તો અમારા ભાઈ નહીં આબો ને, અમારે તો ઘણું ભગવાનની મેર હે.
મોકો ભરી દે,
ડોશી તો ખબર હે કે માથાની ફરેલી હે, પણ બોલે નહીં, પણ ગાલો ગાલો બોલે.
તારે આ તો રામજી છે તોય બાપડા હારા.
હા, તો
હેડો રામજી હવે ફાટી
હેડો હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં લો.
માફી મોકો ભરી હાથ મિલાવો,
હું કોઈ નહીં બોલતો.
હવે હાથ મિલાજો,
ભેગા થઈ
હા,
હવે ભૂલ થઈ ગઈ.
હાથ મિલાવો, ભેગા થઈ.
ભેગા થઈ ગઈ, હવે ભૂલ
એ મો
બસ હવે કાકા રડા છે ને.
હા ભૂલ થઈ ગઈ હો.
લે હેડો.
તો તમારે હેઠ ના લેવાય.
તમારે હેતને લેવા તો
હવે રાખજો.
દેખો યાર, તને ખબર હે મારી ડોશી ફરેલી એટલે કહું.
નદી આમ જતું રહેવાનું કાકા, હેતને લેવા તો નદી આમ જતું
હવે હવે ભાઈ
તમે હારા ના કે ડોશી તમારે મારી
રહેવાનું
તો હા, એટલે દેખો યાર, એ
હારા લાગે. ડોશી તમારે ખરાબ છે.
તારે એક હા હા રામજી પેલો ગાય વાળો આયો તો તમારે ડોશી લકડી લઈને નથી ઉડી.
કરાય તોરમ પૂરો પહેરી જાય. હા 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 લે લકડી ની ઉડી
ઓવે
પૂછો
તો બરડું બરડું લાલ લાલ કરી દીધા એને તો.
તમે જોઈ ત્યાં ડોશી આવી ને મારવા, એક જણા આયા તો મારવા ડોશી.
પૂછો ખાલી આ ભત્રીજાને મારે એક દાડે.
તો અલે આ બધું હવે પટવા દો
કાકા.
હા
હવે બસ સમાધાન કરો બરોબર, પટી ગયો.
ને હવે આવું બે
હેડો
હેડો હવે તો
થઈ ગયું.
દે દેખો ઉભા રહો.
પતી ગયો હેડો.
હા હા, ચોરી ના કરાય.
દેખો તમારે હે ને હવે ચોરી ના કરવાની. તમારા છોકરા બે તો તમે ચોરી કરો
કાકા, તમે તો ઘંટા છે.
ચોરી પણ હવે ચોરી નતો કરતો તો ખાલી આ તો મારે.
દસ હજાર કમાય ઓછા તમારે.
એમ નહીં રામજી, તમે જ્યાં ખબર હમણાં આમ ઘર તમારે ફુવા આમ એ વખત હું સમજ્યા એટલે આ રામન એમ કે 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 ત- અમે તો ચોરી નહીં કરો ને તમારું કરો ને કે હવે કે હું તો હવાર જાઉં નદી
હા હા હમ. તો આ કોકની વાતો હમ હા, કોકની
હા,
સમજ્યા હતા વન.
કોકની વાતો હમ સમજવાની એમ
સવારમાં નદીએ જવાનું વાત કરતો.
તારે
હું તો આજ ના આવે તો સારી વાત, ના કશું હા
સમજવાની.
ને ગામમાં એમ નહીં પાંચ
મારે મને.
હા, તો
પચીસ માણસો ભેળા બેસી તો પાછું લાગે એમ.
ઓવે હાચી.
તો એ
લો કાકા, આ તો
તમે હે ને
તો એ
હવે ત્રણ વાગે હેડો આપણે.
હા ઊંચાથી
ચોર ગણી ચોર ને
હા, ચોર ગાડી.
બોલી ના શકો એમ.
કાકા
હા
આપણે ત્રણ વાગે હેડો હવે.
ને પેલા લાલ્યો લેલો ની બધા શું કહેતા ખબર હે?
હા, લાલ્યો લલિયો.
હા તો
કોન્યો ની અલ્યા ઈ તો એ ડોહલું ખાટો તો એ મરે મરે એમ એટલો હારું.
ઓવે
તો
ખાટો તો વન ભાઈ તો નહીં મારે મેઠો જ બી આ તો.
એ કાકા, ત્રણ વાગે હવે તો હેડો આપણે ખેતર હોમ
હા, ખાટોજી મારે ના કોઈ.
હેડો હવે ભલે ગયા, હવે હેડો.
જતા.
એ જો
સારું તાર હેડો
લે હવે તો હેડો તો આપણે ઘર હોમ ચા બા પીને નીકળી જાય.
તમે ને આ તો ખકડા
હાલો જે પેલો હવે બેહો હેડો.
આ તો ખકડા થતી હતી એટલે જોવા આવ્યો
સારું હેડો
હેડો
એ તો હા, ના ના હેડો હાલ
તો હું જઉં હો.
બેહવા નહીં
બા.
ના ના જવા દે.
આવું ગામમાં હવે.
લે તમારે જાવ.
ના ના, તમે જો હો.
લે હેડો તો હેડો તો જો.
ગામમાં ભેગા થાવ.
લો કાકા, તમે હેડો આપણે.
હેડો હેડો ને તમે ભલા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.